જાફરાબાદ વહીવટી તંત્ર દ્વારા ટીઆઈપી એન્ડ સ્વીપ અંતર્ગત એક વિશાળ રેલીનું આયોજન રન ફોર વોટના નેજા હેઠળ કરવામાં આવે આ રેલી જાફરાબાદ શહેરના હૃદયસમા વિસ્તાર બંદર ચોકથી લઈને કામનાથ મહાદેવ સાગરશાળા ગિરિરાજ ચોક અને ટાવર ચોકથી લઈને બંદરચોક ખાતે પરત આવેલી હતી આ રન ફોર વોટ યાત્રાની અંદર જાફરાબાદ શહેરનું સમગ્ર વહીવટી તંત્ર કચેરીઓના હાજર રહ્યા હતા તથા પોલીસ વિભાગ પોલીસના કર્મચારીઓ ઉપરાંત હોમગાર્ડ અને લોકરક્ષક દળના જવાનો પણ ઉત્સાહભેર આ રેલીમાં ભાગ લીધો હતો વહીવટી તંત્રના આયોજનમાં જાફરાબાદ શહેરના લોકો પણ ઉત્સાહભેર જોડાતા આશરે બારસો જેટલા માણસો આજે આ મતદાન જાગૃતિ અભિયાનનો હિસ્સો બન્યા હતા આ સમગ્ર જનમેદનીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા પીઆઈશ્રી મરીન પોલીસ સ્ટેશન ટાઉન પોલીસ સ્ટેશન તથા નાગેશરી પોલીસ સ્ટેશન અને શિક્ષણ વિભાગ તરફથી આવેલા પીટી શિક્ષકોના માર્ગદર્શન હેઠળ એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી દોડ લગાવી હતી અને લોકોને આગામી વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ પ્રમાણમાં મતદાન કરવા પ્રેરિત કર્યા હતા આ ધ્યાનમાં રાખતા જાફરાબાદના વહીવટી તંત્ર તરફથી રેલીમાં ઉપસ્થિત એવા તમામ કર્મચારીઓ તથા શહેરીજનો માટે લીંબુ શરબતની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી ઉપરોક્ત કાર્યક્રમ સાંજના સાડા પાંચથી લઈને સાડા છ કલાક સુધી ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો રિપોર્ટર ગૌતમ માલનિયા જાફરાબાદ